ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બોગસ તબીબો સામે તપાસ કરવાના આપ્યા આદેશ. જાગૃત નાગરિકોની રજૂઆતોના પગલે ડિગ્રી વગરના તબીબોની હાટડીઓ પર તપાસ કરવા તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા અપાયા આદેશ. સ્થાનિક મેડિકલ ઓફિસરોના આશીર્વાદથી ઝોલા છાપ ડોક્ટરોનો ગ્રામ્ય વિસ્તારોમાં રાફડો ફાટ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં ડિગ્રી વગરના તબીબોની હાટડીઓ ધમધમતી હોવા છતાં સ્થાનિક મેડિકલ ઓફિસરની ચૂપકીદી પણ શંકાના દાયરામાં, એ પણ તપાસ જરૂરી. ડિગ્રી વગરના તબીબો સાથે મેડિકલ ઓફિસરોની સાંઠગાંઠ હશે, લોકોમાં ઉઠ્યા સવાલો. જૂના ડીસા ગામ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં બેરોકટોકપણે ધમધમી રહી છે ઝોલા છાપ ડોક્ટરોની હાટડીઓ, નથી કોઈ કાયદાનો ડર. હેલ્થ ઓફિસર દ્વારા સ્થાનિક મેડિકલ ઓફિસરોને ડિગ્રી વગરના તબીબો સામે કાર્યવાહી કરવાના આદેશ તો આપ્યા, પરંતુ મેડિકલ ઓફિસરો કાર્યવાહી કરશે ખરા, લોકોમાં ઉઠ્યા સવાલો. ડિગ્રી વગરના તબીબો મેડિકલ એજન્સીઓમાંથી દવાની પણ ખરીદી કરી વેચાણ કરતા હોવાનું જાણવા મળ્યું. ડ્રગ્સ ઇન્સ્પેક્ટરો સહિત હેલ્થ ઓફિસર અને સ્થાનિક મેડિકલ ઓફિસરો દ્વારા ટીમો બનાવી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાય તો અનેક ઝોલાછાપ ડોક્ટરો ઝડપાઈ શકે છે. Banas Crime twenty four News Gujarati channel, Harishbhai જે ઠક્કર, ડીસા, બનાસકાંઠા.